છોટાઉદેપુર જિલ્લામાં N.D.P.S. એકટ હેઠળ દાખલ થયેલા ગુના પૈકીના અલગ અલગ ૮ પોલીસ સ્ટેશનના કુલ ૨૩ ગુનાઓનો કુલ મળીને ૧,૪૫૭.૯૦૯ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ભરૂચ ખાતેની છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ નાશ કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં N.D.P.S. એકટ હેઠળ દાખલ થયેલા ગુનાઓ પૈકીના અલગ અલગ ૮ પોલીસ સ્ટેશનના કુલ ૨૩ ગુનાઓનો કુલ ૧૪૫૭.૮૦૯ કિલોગ્રામ ગાંજાનો જથ્થો BEIL કંપની દહેજ ભરૂચ ખાતે છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ નાશ કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ ઇમ્તિયાઝ શેખ, આઈપીએસ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા સભ્યો દ્વારા છોટાઉદેપુરના N.D.P.S. એકટ હેઠળ દાખલ થયેલા ગુના પૈકીના અલગ અલગ ૮ પોલીસ સ્ટેશનના કુલ ૨૩ ગુનાઓના કુલ ૧૪૫૭.૮૦૯ કિલોગ્રામ ગાંજાનો જથ્થો આમોદ રોડ, દહેજ ભરૂચ કંપની ખાતે નીતિ નિયમો અનુસાર સંપૂર્ણ રીતે તેનો નાશ કરવામાં આવ્યો હતો.